નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, આજની મુલાકાત છે ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના મુબારકપુરા ગામે. તો અહીંયા HF ગાયોનો લગભગ 50એક જેટલી HF ગાયો છે અને એમના માલિક છે જિગ્નેશભાઈ પટેલ. જિગ્નેશભાઈ શરૂઆત એમણે 7-8 વર્ષ પહેલાં HF ગાયો ઉપરથી કરી હતી. ધીમે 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 એ અત્યારે હાજર નથી, ઘાસચારો લેવા માટે બહાર ગયા છે, તો એ આપણને મળી નહીં શકે. ફોનની અંદર અમને માહિતી આપી છે બધી, તો એ એમનાથી થ્રુ હું તમને સમજાવવાની કોશિશ કરીશ. એમના 7-8 વર્ષ પહેલાં ડેરી ફાર્મ ચાલુ કર્યું. ધીમે ધીમે માપની જમીન છે, બધું વેચાતું લાવીને ખવડાવે છે, ખોણ, દોણ જે ઘાસચારો. હવે એમણે શરૂઆત કરી ત્યારે ધીમે ધીમે નસલ એમના પાસે ઠીક હતી, પણ અત્યારે તમે જોશો ને એક એક ગાય, તમે કોઈ પણ ગાય ઉપર આમ હાથ મૂકો, કોઈ ગાય 30 લીટર નીચે નથી, ઉપર તો 50 સુધી છે, 40-50 સુધી છે એમના પાસે. પણ કોઈ પણ ઇવન ગાય ઉપર તમે હાથ મૂકો, એ ગાય 30 લીટરની નથી, એટલે ટકે 15 લીટરથી નીચે નથી. તો હું તમને એવી વ્યવસ્થિત ગાયો બતાવીશ કે એમના પાસે ખરેખર તમે જોશો તો આપણને એવું લાગે કે આપણા ઘરે આવા ધન કેમ નથી, આપણે આવું કેમ પેદા નથી કરી શક્યા. પણ એમણે ખરી ધગશ, ખરી મહેનત, તનતોડ કરી અને એમણે આ એક નસલ તૈયાર કરી છે. શામળભાઈ, મને આપો કેમેરો, એટલે હું એકદમ જોઈ શકો છો મિત્રો, આ HF ગાય છે જેને આપણે હોલેસ્ટિયન ફિશિયન તરીકે ઓળખવામાં આવે. બધી ગાયો 40-50 જેટલી ગાયો છે, બધી બીજિયાત, પહેલિયાત, બીજિયાત, ત્રીજિયાત જેવી હોય છે. આ જો દૂધનું કેન વળગાડ્યું હોય એવું લાગે આપણને. આ પણ ગાય છે એક. બધી એમણે જાતે બ્રીડિંગ કરી અને આ ગાયો તૈયાર કરી છે. તો મિત્રો, કોમેન્ટની અંદર પણ તમે બતાવજો કે ખરેખર તમને આ કેવી લાગી ગાયો, તમને શું શું જાણવા મળ્યું છે આ ગાયોથી? તમે પણ તમારા ઘરે જાતે બ્રીડિંગ કરી અને આવી નસલ પેદા કરી શકો છો. આપણે ઘણી વખત પંજાબ જતા હોઈએ છીએ ગાયો લેવા માટે. પંજાબ જવું કોઈ ગુનો નથી, પણ વારંવાર જવું એ ગુનો છે. ઉપર ફોગર ચાલુ છે, વ્યવસ્થિત ઠંડકમાં ગાયો આરામથી રહી શકે છે, ઊભી છે. વારંવાર ગાય લેવા માટે આપણે જો ત્યાં જવું પડતું હોય તો એ ગુનો છે. તો આપણે એક વખત ગાયો લઈને એના ઉપર આપણે બ્રીડિંગ કરી અને આપણે ભવિષ્યની અંદર તબેલો કે જે ડેરી ફાર્મ છે એ કેમ સફળ ન બનાવી શકીએ? બપોરે 12 વાગ્યાના સમયની અંદર ગાયો આવે છે, દૂધરી ભરાયેલી છે. બધી જ ગાયો એક એકથી ચડિયાતી છે. મિત્રો, આ વિભાગની અંદર પણ ગાયો છે. આ વિભાગ એમણે જે ગાભણ વત્તા દૂધ આપતી હોય એવી ગાયો છે. અમુક ડ્રાય પીરિયડની અંદર છોડી દીધેલી છે. અને આ એમનું મૂડીનું વ્યાજ જે તૈયાર કરે છે. એક પાડી પણ છે અંદર, મસ્ત રીતે ઈફર બધી તૈયાર કરી રહ્યા છે સાથે સાથે. અને જ્યારે આ થોડીક મોટી ગાયો થશે અને ધીમે ધીમે ત્રીજો ચોથો વર્ષ વેતર દોઈ પાંચમું પછી એ ધીમે ધીમે સેલ કરશે. અને આ બાજુથી દર વર્ષે 5 7 5 7 8 એવી ગાયો મોટી થતી રહે. તો એમણે આ બધા ખુલ્લો વાડો છે, વ્યવસ્થિત રીતે નીચે ફોગર ગોઠવેલા છે, ગાયો છૂટી ચરે એવો વ્યવસ્થિત અલગ વાડો પણ બનાવ્યો છે. આ ઉપર અહીંયા શેડ ઢાંક્યું છે. અંદરની બાજુમાં તમે જુઓ તો અહીંયા વાડાની અંદર પણ ગમેણમાં ચારો ખાવો હોય તો ગાયો ખાઈ શકે છે, આ બાજુ પણ ખાઈ શકે. અને આ જે ભાગ છે વચ્ચે એકદમ ખુલ્લું, પરફેક્ટ રીતે ચરી શકે, રહી શકે અને જ્યારે દોવાનો સમય થાય ત્યારે અહીંયા એને લાવી દે છે. આ એમનું નાનું જે વાછરડા છે, એટલે કે આપણે કહીએ નાની હીફર, એ તૈયાર થાય છે અહીંયા. જે 6 મહિનાની, 4 મહિનાની, 5 મહિનાની, એનો વાળો અલગ છે. બહુ સરસ છે, અદ્ભુત છે, ક્યાં ગંદકી જોવા નથી મળતી. એનાથી તો હું વધારે પ્રભાવિત થયો છું ખરેખર. વાહ, અદ્ભુત છે. એમણે બુલેટ ઘાસ થોડો ઘણો વાયો છે, જે અહીંયા કતર કરી અને આ વાળો અહીંયા ગમેણની અંદર પડ્યું છે. તો મિત્રો ધન્યવાદ, thank you so much. અમારો વિડીયો આ અમે બનાવ્યો છે, મતલબ જેના ઉપરથી કંઈક તમે શીખશો, કંઈક જોયું, અમારાથી કંઈક શીખ્યા હો તો પોતાના તબેલાની અંદર પાલન કરવું અને અમારી ચેનલને જોતા રહેજો. Thank you so much, ધન્યવાદ.